નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
ઉપલેટા વોર્ડ નંબર છના વિસ્તારમાં માજી સુધરાઈ સભ્ય દ્વારા સ્વખર્ચે ગટર અને રોડ રસ્તાના પાણીના નિકાલની વ્યવસ્થા કરાઈ. ઉપલેટા વોર્ડ નંબર છના માજી સુધરાઈ સભ્ય મનોજભાઈ નંદાણીયા સેવાકીય પ્રવૃત્તિઓમાં ખૂબ મોખરે છે. ગરીબ લોકોના સેવાકીય કાર્યમાં મનોજભાઈ તન, મન અને ધનથી લોકોના કાર્યો કરે છે. આ વિસ્તારમાં દરેક લોકો તેમને ખૂબ ચાહતા હોય, જેથી તમામ વિસ્તારના પ્રજાના કામ કરવામાં તેઓ ખુશી અનુભવે છે. જો કે તેઓનું પોતાનું કહેવું છે કે આ કાર્ય કરવા બદલ હું કોઈ આ વિસ્તારની પ્રજા માટે અહેસાન નથી કરતો, આ મારી ફરજ છે. આ વિસ્તારના લોકોએ મને વર્ષોથી લોકચાહના અને માન આપ્યું છે, જેથી આ વિસ્તારના લોકો માટે હું કાર્ય કરું તે ઓછું છે, તેઓ મીડિયા સમક્ષ તેમણે જણાવ્યું હતું. આવા કાર્યો તેઓ ચાલુ જ રાખતા હોય છે, જેને લઈ હાલ પણ વોર્ડ નંબર છના Jalaramnagar society, Sardarnagar society, Ramnagar society જેવા તમામ વિસ્તારોમાં ચોમાસાની આવનારી ઋતુને ધ્યાને લઈ ગટરના પાણીના નિકાલ માટે ખુલ્લા ગટરના ઢાંકણા, રસ્તાઓમાં પાણી ભરાતા હોય ત્યાં પાણીના નિકાલ માટે મોટી પાઇપલાઇન તેમજ વરસાદના પાણીથી ખરાબ થતા રસ્તાઓ માટે આગોતરી તૈયારીઓ કરી તમામ રસ્તાઓ માટે પથ્થરની ટાઇલ્સ સહિતની વ્યવસ્થા કરી અંદાજે એકથી સવા લાખની રકમના પોતાના સ્વખર્ચે વાપરી લોકહિતના કાર્યો કર્યા છે. હાલ તેઓ હોદ્દા પર ન હોવા છતાં લોકોની રજૂઆતને ધ્યાને લઈ પોતાના ખર્ચે તમામ કાર્યો કરતા આ વિસ્તારના લોકો ખૂબ ખુશ થઈ તેમને અભિનંદન આપ્યા હતા. Bureau report Arshibhai Ahir, Upleta.
હું મનોજ નંદાણીયા, ઉપલેટા નગરપાલિકા બાંધકામ ખાતાના પૂર્વ ચેરમેન. આજ રોજ મારા વિસ્તારમાં વોર્ડ નંબર છમાં આવેલ Jalaramnagar society, Shraddha society, Jalaramnagar main રોડમાં કુંડીના ઢાંકણા જે ખુલ્લા પડેલા હતા તેને આજ સ્વખર્ચે અંદાજિત કુંડીના ઢાંકણા દસથી બાર કુંડીના ઢાંકણા હતા. પછી ગંદા પાણીની પાઇપલાઇન જે ખૂબ જરૂરી હતી ફિટ કરવાની, તે પણ સ્વખર્ચે ફિટ કરાવી આપેલ છે. તથા આવનારા ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને અમારા વોર્ડની અંદર કાચા રસ્તા વધારે હોવાથી તેને ધ્યાનમાં રાખીને આપણે ટાઇલ્સની વ્યવસ્થા પણ સ્વખર્ચે અત્યારથી જ કરી રાખેલી છે અને તે નાખી અને તમામ રસ્તા રિપેરિંગ કરી આપવાનો સ્વખર્ચે છે. તેનો અંદાજિત ખર્ચ લાખથી સવા લાખ રૂપિયા જેવો આવશે અને તેના માટે પૂર્વ તૈયારી અમે અત્યારે કરી રાખેલી છે અને કુંડીના ઢાંકણા તથા પાઇપલાઇન તો અત્યારે ફિટ પણ થઈ ગયેલી છે.